શ્રી કચ્છ ગોધરા વૈષ્ણવ સમાજ ટ્રસ્ટ આયોજિત નવરાત્રી મહોત્સવ પરંપરાગત રીતે યોજાયું. mandvi તાલુકાના ગોધરા ગામે શ્રી કચ્છ ગોધરા વૈષ્ણવ સમાજ ટ્રસ્ટ આયોજિત નવરાત્રી મહોત્સવ પરંપરાગત રીતે યોજાય છે. મહાઆરતી, હોમ હવન, બાલિકાઓનું પૂજન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો આ નવરાત્રી પર્વ દરમિયાન યોજાય છે. ખાસ કરીને ગોધરા વૈષ્ણવ સમાજ આયોજિત નવરાત્રીમાં મેરાઉના ભક્ત કવિ ચંદુભા જાડેજા રચિત ગરબાઓ અહીં ગવાય છે.
જય માતાજી. આ શ્રી કચ્છ ગોધરા વૈષ્ણવ સમાજ ટ્રસ્ટ આયોજિત આ અમારું ટ્રસ્ટ રજીસ્ટર થયેલું છે 2074માં ને આ અમારી 79મી નવરાત્રિ ઉત્સવ અમે ઉજવવા જઈ રહ્યા છે, જે અમારું અહીંયા ચાચર ચોકના નામે ઓળખાય છે. તેમાં અમે જૂની, હજી પણ જૂની રૂઢિથી આપણે થોડો ઘણો આ સમયના હિસાબે ચેન્જ થાય, પણ અમે હજી પણ અહીંયા કોઈ ફિલ્મી ગાયન કે નથી ગાતા. તમે જોયું હશે, અહીંયા ગાવાવાળા પણ બધા અમારા માતાજીના છંદ જ ગાય છે અને તે બી છંદ જૂના આપણા મેરાઉવાળા ચંદુબા એ લખેલા એવા, અને એવી જ રીતે બધું અમે તાલથી રમીએ છીએ. અને રોજ અહીંયા પહેલાં ધૂપ દીપની આરતી થાય, ત્યારબાદ જે ચડાવો લીધો હોય, આપને જણાવતા આનંદ થાય છે કે અમારી આગળ આ નવરાત્રિમાં લગભગ 61,603 રૂપિયા તો માતાજીના આરતીના ચડાવવાના થયા છે, જે ખરેખર ભક્તિ અને ભાવથી બધા વૈષ્ણવ સમાજના તમામ ભક્તોએ અહીંયા લાભ લીધું છે. અને શ્રી કચ્છ ગોધરા વૈષ્ણવ સમાજમાં કોઈ નાત જાતનો ભેદભાવ નથી. અહીંયા બધા અમે હિન્દુ છીએ, એ અમે એક વૈષ્ણવ સમાજ કરીને ચલાવીએ છીએ. પછી ધલાણવાળા પટેલ સમાજ શું કામનો હોય કે સ્વામિનારાયણ સંપ્રદાયના પટેલ હોય કે કોઈ પણ જ્ઞાતિના હોય, એ બધા અમે શ્રી કચ્છ ગોધરા વૈષ્ણવ સમાજ ટ્રસ્ટની અંદર બધા અમે આવી જઈએ છીએ. ને આ ભવ્યાતિ ભવ્ય અમારો નવરાત્રિ મહોત્સવ આજે છેલ્લો દિવસ છે, પૂર્ણાહુતિના હારે જઈ રહ્યા છીએ. અમે ઘટ સ્થાપનાથી કરી અને વિધિ વિધાનથી સાક્ષાત શાસ્ત્રીજીને બોલાવી ઘટ સ્થાપના કરી. આજે અમારું અહીંયા યજ્ઞ હતું, યજ્ઞ કરી નિયાણીઓને જમાડી અને નિયાણો જમી લીધા પછી સમસ્ત વૈષ્ણવ સમાજે અહીંયા જે માતાજીના પ્રસાદ રૂપે અમે વૈષ્ણવ સમાજ મને બધા સાથે જમ્યા. અને ખરેખર આ એક ગોધરા જેવા નાના ગામમાં, આમ તો અંબે ધામમાં આવડા મોટા મોટા કલાકારોને આવે છે, પણ અમારી પણ અહીંયા તમે જોઈ રહ્યા છો લગભગ અમારી બાલિકાઓ, દીકરીઓ બધી અહીંયા પોતાની આરતી શણગારીને લાવે છે. અને જે લગભગ 60થી 65 દીકરીઓ રોજ પોતાની આરતી સજાવીને લઈ આવે છે. અને મુંબઈમાં બેઠા હોય એને ચિંતા હોય છે કે એમને ઇનામ આપે છે ને લગભગ એક એક બાલિકાને રોજના 110થી 100 100 રૂપિયા બધાને આરતીના પણ મળેલ છે. આ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
અને આનો શ્રેય આ બધા અમારા વૈષ્ણવ સમાજના આ બધા દરેક ભાઈને જાય છે, પછી કોઈ બી જ્ઞાતિના હોય. અને જે અત્યારે અમારી યુવા કમિટી હતી, જે મહોત્સવ માટે અમે નિમિત્ત કરી હતી, એ 11 જણાએ તન તોડ મહેનતથી, તન મન અને ધનથી જેમણે વ્યવસ્થા સંભાળી છે. કોઈને ક્યાં પણ કોઈ ખામી આપવા નથી દીધી. પ્રસાદથી કરીને છેલ્લે નાસ્તો કરાવવા સુધીની જે વ્યવસ્થા સંભાળી છે એ પણ ખરેખર ધન્યવાદને પાત્ર હતા. અને બધા જે જે અહીંયા મહેમાનો આવતા હતા બહારગામથી, મુંબઈથી, કેટલા જૈનો લોકો પણ અમારી સાથે જોડાયેલા હોય છે, એ જૈનોએ પણ અહીંયા આવી અને વખાણ કર્યા, ઓહો આટલી સરસ તમારે આ નવરાત્રી થાય છે, બહુ આનંદ થયો એમને. તો બસ વધારે કાંઈ નહીં કહેતા, આ માતાજીની કોઈની કૃપા છે એવી અમારી ચાચર ચોક ઉપર કે હે માં, આવી જ કૃપા અમારા વૈષ્ણવ સમાજ ઉપર રાખજે. અમે બધા ખભે ખભા મલાવી અને સાથે રહીને આ સમાજને હજી આગળ લાવીએ. અમારું આ નાગનાથ મંદિરનું જે મંદિરનું કામ ચાલુ છે એ પણ વહેલામાં વહેલી તકે જલ્દીથી પૂર્ણ થાય. ને હજી પણ વૈષ્ણવ સમાજમાં ઘણા બધા એવા કામ કરવાના છે તે અમે પૂર્ણ કરી કરી શકીએ એવી અમે બધા અહીંયા જે ટ્રસ્ટીઓ ઊભા છીએ એ આપને એમની સાથે પ્રાર્થના કરીએ છીએ. બોલ શ્રી અંબે માત કી.